જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ પહેલાં ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, લાઈક શેર કરી દેજો. તો ચલો શરૂઆત કરીએ. ઉત્પન્ના એકાદશી વ્રત કથા. ઉત્પન્ના એકાદશી વ્રતના દિવસે આ ઉપવાસ કથા વાંચો. શ્રી હરિએ મુરાને મારવા પર એકાદશીનું વરદાન આપ્યું હતું. માર્ગશીર્ષના કૃષ્ણ પક્ષ અંધારા એટલે કે અંધારા પખવાડિયાની એકાદશી તિથિને ઉત્પન્ના એકાદશી કહેવામાં આવે છે. કથા સાંભળવી અને વાંચવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. એવું માનવામાં આવે છે કે ઉપવાસ કથા વાંચવાથી બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. ઉત્પન્ના એકાદશી ઉપવાસ કથા વિશે જાણીશું. યુધિષ્ઠિરે પૂછ્યું, પવિત્ર એકાદશી તિથિ કેવી રીતે ઉદ્ભવી? આ દુનિયામાં તેને પવિત્ર કેમ માનવામાં આવે છે? કૃપા કરીને માર્ગશીર્ષના આ કાળા પખવાડિયાની એકાદશી વિશે અમને કહો. ભગવાન કૃષ્ણએ જવાબ આપ્યો, તે પ્રાચીન કાળ હતો. સતયુગમાં મૂર નામનો એક રાક્ષસ રહેતો હતો. તે ખૂબ જ અદ્ભુત અને અત્યંત ઉગ્ર હતો. તેણે ઇન્દ્રને પણ હરાવ્યો. બધા દેવતાઓ તેના દ્વારા પરાજિત થયા અને સ્વર્ગમાંથી હાંકી કાઢવામાં આવ્યા. શંકા અને ભયમાં પૃથ્વી પર ભટકતા રહ્યા. એક દિવસ બધા દેવતાઓ ભગવાન શિવ પાસે ગયા. તેઓએ કહ્યું, હે કૈલાસના ભગવાન, મૂર રાક્ષસથી ડરીને બધા દેવતાઓ નશ્વર લોકમાં ભટકતા રહ્યા. પછી ભગવાન શિવે કહ્યું, હે દેવો, ત્રણ લોકના સ્વામી, ભક્તોના દુઃખોનો નાશ કરનાર ભગવાન વિષ્ણુનો આશ્રય લો. ભગવાન કૃષ્ણએ કહ્યું, યુધિષ્ઠિરે મહાદેવજીની વાત સાંભળીને દેવતાઓના પરમ બુદ્ધિશાળી રાજા ઇન્દ્ર બધા દેવતાઓ સાથે ત્યાં ગયા. ભગવાન હરિ ક્ષીરસાગરના પાણીમાં સૂતા હતા. ઇન્દ્ર હાથ જોડીને સ્તુતિ કરવા લાગ્યા. ઇન્દ્રએ કહ્યું, દેવો અને રાક્ષસો બંને તમારી પૂજા કરે છે. ઇન્દ્રના શબ્દો સાંભળીને ભગવાન વિષ્ણુએ કહ્યું, હે દેવના રાજા, જેણે બધા દેવોને જીતી લીધા છે તેનું નામ શું છે?
તે કેટલો શક્તિશાળી છે, તે કોના રક્ષણ હેઠળ છે અને તેનું નિવાસ સ્થાન ક્યાં છે? મને આ બધું કહો. આ સાંભળીને ઇન્દ્રએ કહ્યું, દેવના ભગવાન, પ્રાચીન સમયમાં બ્રહ્માના વંશમાં તાલજાડુ નામનો એક મહાન રાક્ષસ જન્મ્યો હતો, જે ખૂબ જ ભયાનક હતો. તેનો પુત્ર મૂળ રાક્ષસ તરીકે પ્રખ્યાત થયો. તે ચંદ્રવતી નામના શહેરમાં રહે છે. આ કારણે બધા દેવોને સ્વર્ગમાંથી હાંકી કાઢવામાં આવ્યા. ઇન્દ્રે સમજાવ્યું કે તેણે બીજા ઇન્દ્રને સ્વર્ગના સિંહાસન પર બેસાડ્યો છે. તેણે અગ્નિ, ચંદ્ર, સૂર્ય, વાયુને વરુણ જેવા બીજા દેવા દેવતાઓનું પણ સર્જન કર્યું હતું. તેણે દેવતાઓને દરેક જગ્યાએથી રોકી દીધા હતા. ઇન્દ્રના શબ્દો સાંભળીને ભગવાન જનાર્દન ખૂબ ગુસ્સે થયા. આ શબ્દો સાંભળીને ભગવાને કહ્યું, હે દેવો, હું જલ્દી જ તેનો નાશ કરીશ. ચંદ્રાવતી નગરીમાં જાઓ. ભગવાન વિષ્ણુએ પોતાના દિવ્ય બાણોથી પોતાની સામે આવેલા રાક્ષસોનો વધ કરવાનું શરૂ કર્યું. તેમણે પોતાના ચક્રથી રાક્ષસોની સેના પર પ્રહાર કર્યો. સેંકડો યોદ્ધાઓ વિખરાઈ ગયા અને મૃત્યુના જડબામાં પડી ગયા. ફક્ત મૂર જ રહ્યા. તેમણે ભગવાન સાથે લડવાનું ચાલુ રાખ્યું. ભગવાને છોડેલા દરેક ક્ષીણ તીર તેમને ફૂલ જેવા લાગતા હતા. તેમનું શરીર ફાટી ગયું હતું, પરંતુ તેઓ લડતા રહ્યા. બંને કુસ્તી પણ કરી. તેમનું યુદ્ધ દસ હજાર વર્ષ સુધી ચાલુ રહ્યું, પરંતુ મૂર અપરાજિત રહ્યા. થાકીને ભગવાન વિષ્ણુ બદ્રીનાથ પાછા ફર્યા. ત્યાં હેમાવતી નામની એક સુંદર ગુફા હતી. ભગવાન તેમાં આરામ કરવા માટે પ્રવેશ્યા. આ ગુફા બાર યોજન લાંબી હતી અને તેનું ફક્ત એક જ પ્રવેશ દ્વાર હતો. ભગવાન વિષ્ણુ ત્યાં યોગી નિંદ્રામાં ખોળામાં સૂઈ ગયા. ગુફામાં ફક્ત એક જ પ્રવેશદ્વાર હતો. મૂળ રાક્ષસ ભગવાનને મારવા માંગતો હતો, તેથી તે જ ગુફામાં પ્રવેશ્યો. ભગવાનને ત્યાં સૂતા જોઈને તે ખુશ થયો. તેણે ભગવાનને મારવાનો પ્રયાસ કર્યો, પરંતુ પછી ભગવાનના શરીરમાંથી એક તેજસ્વી દેવી પ્રગટ થઈ. દેવી શસ્ત્રોની સજ્જ. દેવીએ મૂળ રાક્ષસને પડકાર ફેંક્યો, તેની સાથે લડ્યો અને તરત જ તેને મારી નાખ્યો. જ્યારે ભગવાન હરિ યોગીન્દ્રના ખોળામાંથી જાગ્યા ત્યારે તેમણે બધું જાણીને દેવીને કહ્યું કે તેનો જન્મ એકાદશીના દિવસે થયો છે. છોકરી દેવીએ જવાબ આપ્યો, હે પ્રભુ, તમારી કૃપાથી જ મેં આ મહાન રાક્ષસનો વધ કર્યો છે. ભગવાને કહ્યું, કલ્યાણી, તમારા કાર્યથી દરેક ત્રણેય લોકના ઋષિઓ અને દેવતાઓ ખુશ થયા છે. તેથી મારી પાસે એક વરદાન માગો, ભલે તે દેવતાઓ માટે પણ દુર્લભ હોય, પણ હું તેમ તમને આપીશ કોઈ શંકા વિના. છોકરી પોતે એકાદશી હતી. તેણે કહ્યું, જો તમે પ્રસન્ન થાઓ તો તમારી કૃપાથી હું બધા તીર્થસ્થાનોની મુખ્ય દેવી, બધા અવરોધોનો નાશ કરનારી અને તમામ પ્રકારની સિદ્ધિઓની દાતા બનીશ. જનાર્દન, જે લોકો મારા દિવસે તમારી ભક્તિથી ઉપવાસ કરે છે તેઓને તમામ પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત થાય. જે લોકો ઉપવાસ કરીને ફક્ત એક જ ભોજન કરીને અથવા ફક્ત એક જ ભોજન કરીને મારા વ્રતનું પાલન કરે છે, તેમને તમે ધન, ધર્મ અને મુક્તિ આપો. ભગવાને કહ્યું, તમે કહ્યું તેમ થશે, થાઓ. તો મિત્રો, અહીંયા વિડીયોનો એન્ડ કરીશું. તો કેવી લાગી કહાની પ્લીઝ કમેન્ટમાં જણાવજો. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો, રાધે રાધે લખજો. ફરી મળીશું આજ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે.